I am super excited. મને બહુ જ મજા આવી રહી છે. ગુજરાતી થઈને એક ગુજરાતી પહેલું મારું લીડ ફિલ્મ છે. મેં ઘણા શોર્ટ ફિલ્મ અને મૂવીઝ પણ કરેલા છે, અર્બન મૂવીઝ પણ કરેલા છે. So this is my first lead movie and I am very excited. I am very thankful to Divya ma'am, Himanshu sir and to the production, Maruti Art Production.
Super excited છું અને તમને મારા ફેસ ઉપર દેખાતું હશે કેટલો એક્સાઇટેડ છું, રાઈટ? <laughs> સો અને ફિલ્મનું નામ પણ કેટલું સરસ છે, કૂકા. હે, આજની જનરેશનને બધા એની પાછળ જ ભાગતા હોય છે, કૂકા, પૈસા જોઈએ છે. So I am too much excited આ film.
Hello guys, my name is Kritika Soni and I am a singer as well as actor. Actually, as a lead singer, ये मेरा first movie है and I'm very excited and thank you so much, Divya ma'am.
Jilubhai Bharwad. Gujarati movie કૂકાનું શુભ મુહૂર્ત અમદાવાદ ખાતે ફોર્ટી મોલ પર કરવામાં આવ્યું છે અને એ પ્રસંગે મારા ખાસ એવા મિત્ર હિમાંશુભાઈ પટેલ, દિવ્યાબેન પટેલ, એમને મને હાજરી આપવા બોલાયો, એમના માટે ધન્યવાદ.
સૌપ્રથમ તો તમને બધાને, અમારા ગુજરાતના પરિવારને નૂતન વર્ષે અભિનંદન. હું ઋષભ શ્રીમાળી તમને બધાને આજે એ કહેવા જઈ રહ્યો છું કે નવા વર્ષે મારી એક નવી ફિલ્મ આવી રહી છે, કૂકા મની. કૂકા મની તો હું સખત એક્સાઇટેડ છું, કેમ કે નવા વર્ષમાં નવું કામ તમને મળે એટલે.
Kuka is money.
હું છું ભરત ઠક્કર. નું આ આમ જોવા જાવ તો 57મું પ્રોડક્શન છે. આની પહેલાં એ 56 ફિલ્મો રિલીઝ કરી ચૂક્યા છે. ફિલ્મનું નામ છે કૂકા. આમ જોવા જાવ તો કૂકા એટલે ગુજરાતીનો એક તળપદી શબ્દ છે. કૂકા એટલે રૂપિયા, પૈસા. અત્યારે તો કોઈ નહીં સમજે નવી જનરેશન કૂકા એટલે શું છે, પણ કદાચ આ ફિલ્મ જોયા પછી નવી પેઢી પણ કદાચ સમજતી થશે કે કૂકા એટલે રૂપિયા, પૈસા.
Firstly, hello everyone, myself Rajvi Patel and આ મારી ડેબ્યુ ફિલ્મ છે, ફર્સ્ટ ફિલ્મ છે and I am so glad, as previously તમને લોકોને જાણવા મળ્યું કે મારુતિ પ્રોડક્શનનું કેટલા, મતલબ એમનું કેટલું સારું કામ છે, તો હું એમની સાથે જોડાઈને બહુ જ ખુશ છું એન્ડ મને લાઈક ન્યૂ યરમાં જે કામ મળ્યું છે.
રાધે રાધે. હું કિનલ નાયક. ઘણી બધી ગુજરાતી ફિલ્મમાં તમે મને જોઈ જ હશે, જેમ કે છે નાડી દોષ છે કે મુક્તિઘર લઈ લો કે પછી મીરા લઈ લો, અને જીનલ બેલાની હોય કે હિના જયકિશન હોય કે યશ સોની હોય, લગભગ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કોઈ પણ એવું નહીં હોય કે જેની મધરનો રોલ મેં નથી કર્યો અને ઠાકોરજીના આશીર્વાદથી ખૂબ સારું કામ મળી રહ્યું છે અને હું કરી રહી છું. જી હા, હિમાંશુ સર સાથે અને દિવ્યા મેમ સાથે હું પહેલી વખત કામ કરવા જઈ રહી છું અને હું મારું સૌભાગ્ય માનું છું કે આટલા જૂના પ્રોડ્યુસર ડિરેક્ટર સાથે હું કામ કરવા જઈ રહી છું. એમણે
નમસ્કાર દર્શક મિત્રો, હું છું Girish Brahmbhatt. Maruti film production house દ્વારા આજે એક મહત્ત્વની ફિલ્મનું મુહૂર્ત શોટ હતો અને એમાં મને બોલાવવામાં આવ્યો બદલ હું એમનો ખરેખર આભારી છું.
મારું નામ રાકેશભાઈ અરવિંદભાઈ બ્રહ્મભટ્ટ, હું ચાંદખેડા કોર્પોરેટર. મારુતિ આર્ટ્સ તરફથી જે આજે કૂકા પિક્ચરનું આ મુહૂર્ત શોટની અંદર અમોને કોર્પોરેટર તરીકે અમને બોલાવ્યા એ બદલ મારુતિ આર્ટના પ્રોડ્યુસર, ડાયરેક્ટર દિવ્યાબેન, હિમાંશુભાઈ, એ બધાનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ દેવાંગ શાહ છે અને હું ઓરિએન્ટ ક્લબની અંદર છું અને આ જે દિવ્યાબેન છે એમને હું ઘણા વર્ષોથી ઓળખું છું. આ ફિલ્મ લાઈનની અંદર એ ઘણું બધું સારું કામ કરી રહ્યા છે અને અત્યાર સુધીમાં ઘણી ફિલ્મો કરી એ સારી ગઈ અને આ બી ફિલ્મ એમની ઘણી સારી જાય એવી મારી શુભેચ્છા.
હા, હું શ્રીકાંત રાઠોડ, 1989થી હું આ ફિલ્મી લાઈનમાં છું અને સીએમ પટેલ સાહેબ સાથે હું સંકળાયેલો હતો ત્યારથી, જ્યારે તેઓ હું તો હુતી સિરિયલ કરતા હતા ત્યારથી. અને એ પછી મેં અને હિતુ, એમના સન હિતુભાઈ પટેલે ભેદ ભરમ સિરિયલથી શરૂઆત.